જય શ્રી કૃષ્ણ મિત્રો, તો કેમ છો તમે બધા? મજામાં છો? આજે ન્યૂ વ્લોગ લઈને હું આવી ગયો છું. આજે આપણે 1K ની ફેમિલી પૂરી થઈ ગઈ છે. Thank you, thank you, thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમે જોઈ શકો છો, આપણે કેક પણ આપણે લઈ આવ્યા છીએ. જોઈ શકો છો, આપણે કેક પણ લઈ આવ્યા છે 1K સબસ્ક્રાઈબરની. Thank you, thank you, thank you so much. આપણે 1K ની ફેમિલી થઈ ગઈ છે. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો, જેથી આપણે આગળ વધી શકીએ. ચાલો હવે આપણે કેકને કાપીએ. આપણે કેક કાપી લેશું. તો તમે મિત્રો જોયું, આપણે કેક કાપી લઈએ. આવી. મિત્રો, આપણે જોયું કે આપણે આપણી કેક કાપી લીધી છે 1K સબસ્ક્રાઈબરની. Thank you, thank you, thank you. પાછું હું thank you, thank you કહું છું બધા યુટ્યુબ ફેમિલીને. અને મારા મમ્મીની પણ ચેનલ છે. હું તમને કહું મારા મમ્મીની કઈ ચેનલ છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલનું નામ છે કાઠિયાવાડી અન્નપૂર્ણા કિચન. મારી